ટિબેટન બુદ્ધિસ્ટ ગુરુ, નોબલ પુરસ્કાર વિજેતા ચૌદમાં પરમ પૂજ્ય દલાઈ લામા, જેમને મળવાનો સુનહેરો અવસર મળ્યો Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને. સંસદીય સમિતિના સાથી સાંસદ સભ્યો સાથે તેઓ પણ લદ્દાખ ખાતે પહોંચ્યા હોય, જ્યાં તેમને ચૌદમાં પરમ પૂજ્ય દલાઈ લામાને મળવાનો મોકો મળ્યો. તેમનો નેવમો જન્મદિવસ હોય એટલે સૌએ તેમને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી અને તેમના આશીર્વાદ પણ મેળવ્યા. નેવ વર્ષની આયુમાં પણ તેઓ ખૂબ જ સક્રિય હતા. સાથે જ જે તે સમયે જ્યારે તેઓ Gujarat ના પ્રવાસે આવ્યા હતા તે વાત પણ તેમણે વાગોળી હતી. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જે Gujarat ના મુખ્યમંત્રી હતા, એ સમયે જે ટિબેટ બુદ્ધિસ્ટ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, આ બુદ્ધિસ્ટ કોન્ફરન્સમાં હાજરી આપવા માટે તેઓ જ્યારે Gujarat ના પ્રવાસે આવ્યા હતા એ પ્રવાસને પણ તેમણે યાદ કર્યો. ભારત સરકાર દ્વારા જે રીતે ટિબેટિયન સમાજની કાળજી લેવામાં આવે છે તે વાત કરતા પણ તેઓ ભાવુક થયા હતા.